dhoran 10 ganitમાં sambhavna પ્રકરણમાંથી આજે આપણે coin એટલે કે સિક્કાવાળા દાખલા જોઈશું. આ વિડીયોમાં એક સિક્કો એક વખત ઉછાળવામાં આવે, એક સિક્કો બે વખત ઉછાળવામાં આવે કે પછી એક સિક્કો ત્રણ વખત ઉછાળવામાં આવે તો આ પ્રયોગના કુલ કેટલા પરિણામો છે અને જે આપણને ઘટના મળશે એની સંભાવના કઈ છે તે આપણે શોધીશું. જો એક સિક્કો એક વખત ઉછાળવામાં આવે તો આપણને એના કુલ બે પરિણામો મળશે. એક મળશે હેડ એટલે કે છાપ, જેને આપણે એચ કહીશું. બીજું મળશે આપણને કાંટો એટલે કે ટેલ, જેને આપણે ટી કહીશું. જો એક સિક્કાને બે વખત ઉછાળવામાં આવે તો આપણને એના કયા કયા પરિણામો મળશે? તેવું બની શકે કે બંને સિક્કા ઉપર છાપ પડે એટલે કે એચ પડે. એવું પણ બને એક સિક્કા ઉપર એચ પડે અને બીજા ઉપર ટી પડે એટલે કે એચ ટી. એક સિક્કા ઉપર ટી પડે અને બીજા ઉપર એચ પડે એટલે કે ટીએચ. અને એવું પણ બની શકે કે બંને સિક્કા ઉપર કાંટો પડે એટલે કે ટીટી. એટલે કે આપણને કુલ 4 પરિણામો મળી શકે છે. આના આધારે પરીક્ષામાં આપણને એક માર્કનો પ્રશ્ન પૂછાઈ શકશે. દાખલા તરીકે, જો એક સિક્કો બે વખત ઉછાળવામાં આવે તો બંને સિક્કા પર છાપ મળે તેની સંભાવના ખાલી જગ્યા છે. મિત્રો, આનો જવાબ આવશે 1/4, કારણ કે એક જ વખત એવું બને છે કે બંને ઉપર છાપ આપણને મળે. બીજો પ્રશ્ન જોઈશું આપણે. જો એક સિક્કો બે વખત ઉછાળવામાં આવે તો એક છાપ મળે તેની સંભાવના ખાલી જગ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બે વખત એવું બને છે કે આપણને એક એક છાપ મળે છે, એટલા માટે આનો જવાબ થશે 2/4. આનું આપણે સાદુરૂપ આપીશું તો આપણને જવાબ મળશે 1/2. જો એક સિક્કો ત્રણ વખત ઉછાળવામાં આવે તો નીચે આપેલી ઘટનાઓની સંભાવના શોધો. આ દાખલાને સમજવા માટે અહીંયા આપણે ત્રણ સિક્કા લીધા છે, એક 1 રૂપિયાનો, 2 રૂપિયાનો અને 5 રૂપિયાનો સિક્કો. હવે આ ત્રણે ત્રણ સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે તો આપણને કયા કયા પરિણામો મળી શકે છે તે જોઈએ. જો ત્રણ સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે તો બની શકે છે કે ત્રણે ત્રણ સિક્કા ઉપર આપણને છાપ મળે એટલે કે એચ એચ એચ. એવું પણ બની શકે કે આપણને પહેલા બે સિક્કા ઉપર એચ મળે અને ત્રીજા સિક્કા ઉપર આપણને ટી મળે એટલે કે એચ એચ ટી. તેવી જ રીતે H T H, T H H, T H T, H T T, T T H અને છેલ્લે આપણને મળશે ટી ટી ટી. એટલે કે આપણને કુલ 8 પરિણામો મળી શકે છે.
હવે આપણે પ્રથમ ઘટના શોધીશું. ધારો કે ઘટના એ બરાબર 2 છાપ મળે, એટલે કે આપણને 2 જ છાપ મળે, 2 કરતાં વધારે પણ નહીં અને 2 કરતાં ઓછી પણ નહીં. એટલે આના શક્ય પરિણામો આપણને મળશે HHT, HTH અને THH. માટે ઘટના એ ઉદ્ભવવાના કુલ પરિણામોની સંખ્યા બરાબર 3. માટે P of એ બરાબર 3/8. હવે આપણે બીજી ઘટના શોધીશું. ધારો કે ઘટના બી છાપ કરતા કાંટાની સંખ્યા વધુ હોય. મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ એવી કુલ 4 ઘટનાઓ છે કે જેમાં છાપ કરતા કાંટાની સંખ્યા વધુ છે. THT, HTT, TTH અને TTT. માટે ઘટના બી ઉદ્ભવવાના કુલ પરિણામોની સંખ્યા બરાબર 4. માટે P of B બરાબર 4/8. આનું આપણે સાદુરૂપ આપીશું તો આપણને જવાબ મળશે 1/2. હવે આપણે ત્રીજી ઘટના શોધીશું. ધારો કે ઘટના સી વધુમાં વધુ એક છાપ મળે. અહીંયા મિત્રો શબ્દ છે વધુમાં વધુ એક, એનો મતલબ એવો થાય એક તો ખરી જ અથવા એકથી ઓછી પણ હોઈ શકે છે. એટલા માટે આ ઘટનાના કુલ શક્ય પરિણામો 4 થશે, HTT, THT, TTH અને TTT. માટે ઘટના સી ઉદ્ભવવાના કુલ પરિણામોની સંખ્યા બરાબર 4. માટે P of C બરાબર 4/8. આનું આપણે સાદુરૂપ આપીશું તો આપણને જવાબ મળશે 1/2. હવે આપણે ચોથી ઘટના શોધીશું. ધારો કે ઘટના ડી ઓછામાં ઓછી 2 છાપ મળે. મિત્રો, અહીંયા ઓછામાં ઓછી 2 છે, એનો મતલબ એવો થાય 2 છાપ તો મળશે જ, આ ઉપરાંત 2થી વધુ પણ આપણને મળી શકે છે. એટલા માટે આ ઘટનાના શક્ય પરિણામો થશે HHT, HTH, THH અને HHH. એટલે કે આપણને કુલ 4 પરિણામો મળશે. માટે ઘટના ડી ઉદ્ભવવાના કુલ પરિણામોની સંખ્યા બરાબર 4. માટે P of D બરાબર 4/8. આનું આપણે સાદુરૂપ આપીશું તો આપણને જવાબ મળશે 1/2.
જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોનને પણ દબાવો, જેથી મારા વિડીયો તમને મળતા રહે.